આશ્રમ રોડ પર આવેલી એચકે કોલેજમાં વિદ્યાર્થીની સાથે છેડતીની ઘટના સામે આવી છે. કોલેજમાં અનિકેત વાલોદરા નામના યુવકે યુવતીના વાળ ખેંચીને લાફો માર્યો. યુવતીની સામે ગીત ગાઈને છેલ્લા ઘણા સમયથી અનિકેત યુવતીને પરેશાન કરતો હતો. ત્યારે હવે અનિકેત પટ્ટો કાઢીને યુવતીને મારવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કોલેજના અન્ય વિદ્યાર્થીઓએ અનિકેતને અટકાવ્યો હતો. ત્યારે આ મામલે યુવતીએ અનિકેત વાલોદરા સામે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી છે. તો આજ મુદ્દે સંવાદદાતા અનિતા પટણી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, ખૂબ જ આ ગંભીર મામલો એચકે કોલેજમાં બન્યો છે, વિદ્યાર્થીની સાથે છેડતીની ઘટના બની છે. અનિતા, પોલીસ ફરિયાદ થઈ છે કે કેમ? પોલીસ દ્વારા શું કાર્યવાહી?
જી, ખાસ તો જે પ્રકારે અંકુર કોલેજમાં એક વિદ્યાર્થીની સાથે છેડતી ઘટના સામે આવી છે, જેમાં વિદ્યાર્થીને એક યુવક જે હતો તે સતત પરેશાન કરતો હતો, પરંતુ યુવતીએ પ્રતિકાર કરતા જે સામે ગીતો ગાઈને તેની સાથે વાળ ખેંચીને લાફો મારીને તેની છેડતી કરી હતી. એટલું જ નહીં, યુવતીએ તેની સાથે પ્રતિકાર કરતા પત્તો કાઢીને તેને મારવાનો પ્રયત્ન કર્યો હતો. આજે અનિકેત વાલોદરા નામના યુવક દ્વારા આ પ્રકારની હરકત કરવામાં આવતા હાલ તો પોલીસ દ્વારા સમગ્ર મામલે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સાથે આ યુવાન જે હતો તે આ યુવતીને અનેક વખત છેડતી કરતો હતો અને પરેશાન કરતો હોવાનું પણ સામે આવ્યું છે. તેથી હાલ તો નવરંગપુરા પોલીસે છેડતીને લઈને ગુનો દાખલ કરીને મહિલાની ફરિયાદ લીધી છે અને આરોપીની ધરપકડની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી બિલકુલ અનિતા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.